જામખંભાળીયા શહેરમાં પોલીસે આજે ખૂબ જ મોટો ખુલાસો કર્યો છે. જામખંભાળિયામાં રામનાથ સોસાયટીના ગરબી ચોક વિસ્તારમાંથી પોલીસે એક શંકાસ્પદ સેલેરીયો કાર ઝડપી છે, જે પર એડિશનલ કલેક્ટર અને એડિશનલ ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ એટલે કે એડીએમ લખેલું નકલી બોર્ડ લગાવવામાં આવ્યું હતું. કાર પર લાલ લાઇટ પણ લગાવવામાં આવી હતી.
અ, ગઈ તારીખ એકવીસ ત્રણ બે હજાર પચીસના રોજ દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પીએસઆઈ શ્રી વીએમ સોલંકી તેમજ અ, ખંભાળિયા પોલીસ સ્ટેશનના ડી સ્ટાફના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે તેમને એક અ, અ, મારુતિ સુઝુકી કંપનીની સેલેરીયો ગાડી, ગ્રે કલરની ગાડી એમને શંકાસ્પદ જણાતા એમને ચેક કરેલ, જે ગાડીમાં અ, આગળ તથા પાછળ આરએસસી એન્ડ એડીએમનું સરકારી જે લાલ કલરનું બોર્ડ હોય તેવું લગાવેલું હતું અને તેમનો તે દુરુપયોગ કરી રહેલા હતા. તો તેમાં અ, શંકાસ્પદ જણાતા તેમની પૂછતાછ કરતા અ, એવું જાણવા મળેલ કે તેઓ કોઈ સરકારી હોદ્દો ધરાવતા ના હોય છતાં પણ એવી સરકારી અ, કર્મચારી હોવાનો કે સરકારી અધિકારી હોવાનો અ, ડોળ કરેલો હતો. અ, જે સબબ અ, ખંભાળિયા પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ છે. તેમજ અ, તેમાં બે આરોપીઓની અટક કરવામાં આવેલ છે, જેમનું નામ છે અ, જીલ ભરતભાઈ પંચમતિયા તેમજ અ, કેશાબેન કેતનભાઈ દેસાઈ. આ બંનેની એ બંનેની ધરપકડ કરવામાં આવેલ છે. તેમજ અમારી આગળની તપાસ પીએસઆઈ શ્રી એમ આર બારડ, ખંભાળિયા પોલીસ સ્ટેશનનાઓ ચલાવી રહેલ છે.
તો જામખંભાળિયા શહેરમાં વધુ એક નકલી અધિકારી બનવાનો પ્રયાસ પોલીસની આંખે ચઢ્યો છે અને પોલીસ દ્વારા ઝડપાયેલા આરોપીઓ સામે કડક કાયદેસરની કાર્યવાહી ચાલુ છે. આવી જ મહત્વપૂર્ણ અને તાત્કાલિક સમાચાર માટે જોડાયેલા રહો KHABAR KESARI સાથે.